નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સાત કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ કલોજી અઠવીસો થી એકાણું રૂપિયા સિંગદાણા સોળસો થી સત્તરસો ને પચાસ રૂપિયા જીરુ છ હજાર પાંચસો થી સાત હજાર ચારસો રૂપિયા રાયડો નવસો થી નવસો રૂપિયા એરંડા એક હાજર થી અગિયારસો અગિયાર રૂપિયા ચણિયા નવસો થી એક રૂપિયા રચકા બીજ સત્યાવીસો થી રૂપિયા મેથી નવસો થી તેરસો ને પંદર રૂપિયા વરિયાળી ચૌદસો થી ત્રીસ રૂપિયા મરસા સુકા સત્તરસો થી રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી પંચ્યાસી રૂપિયા તલ સફેદ હત્યાવીસો પચીસ થી બત્રીસો રૂપિયા કાઉલોકવન પાંચસો તેર થી પાંચસો છપ્પન રૂપિયા મગફળી ઝીણી અગિયારસો થી તેરસો ને ચૌદ રૂપિયા મગફળી અઢારસો એસી થી ચૌદસો ને સત્યાવીસ રૂપિયા કપાસ બારસો વીસ થી ચૌદસો ને સત્યોતેર રૂપિયા